છોટાઉદેપુર એસટી ડેપો ખાતે એક બસમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. આગ જોવા મળતા મુસાફરોમાં ભય અને ગભરાટ ફેલાઈ ગઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર એસટી ડેપો ખાતે એક બસમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. આગ જોવા મળતા મુસાફરો ભય અને ગભરાટ ફેલાઈ ગઈ હતી. તાત્કાલિક રીતે છોટાઉદેપુર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો, પરંતુ બાદમાં જાણવા મળ્યું કે સમગ્ર ઘટના માત્ર એક MockDrill હતી. આગ લાગવાની અને બચાવ કામગીરીની અભ્યાસ ક્ષમતા કવાયત હતી. ફાયર વિભાગ દ્વારા એક સફળ મોડેલ યોજાયું હતું, જેમાં એસટી કર્મચારીઓ અચાનક ઘટનાનો સમય કઈ રીતે સાવચેતીના પગલાં લેવાનું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આગના ધુમાડા અને તાત્કાલિક કામગીરીને જોઈ સૌએ તે સાચી ઘટના માની હતી, પરંતુ અંતે જાણ થઈ કે આ સાવચેતી માટેનું આયોજન હતું, જેને જોઈ તંત્ર અને મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો. મુખ્ય ઉદ્દેશ જીવ બચાવવા માટે આગ લાગે ત્યારે શું કરવું તેની તાલીમ આપવી અને તંત્ર તત્પરતા ચકાસવી. આવો પ્રવાસ મુસાફરોના સુરક્ષાને લઈને એક સકારાત્મક પગલું કહેવાય. સાંભળો RajuBhaiPatel, ડેપો મેનેજર શું કહે છે.
આજ રોજ છોટાઉદેપુર ડેપો ખાતે ફાયર સેફ્ટી માટે મોકડ્રીલનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી. હાલમાં બસમાં આગ લાગે કે બસમાં કંઈક હોનારત થાય તો કઈ રીતના તાકીદી પગલાં લઈ શકીએ આપણે, કઈ રીતે એમ્બ્યુલન્સને બોલાવવી પડે તો ફાયરવાળાને બોલાવવા પડે, તો ફાયર ફાઇટર આવીને આગનું કાબૂમાં લઈ શકે, એ બધા જે પ્રોબ્લેમ જે થતા હોય છે એના માટે અત્યારે મોકડ્રીલનો કાર્યક્રમ રાખ્યો હતો. એ અત્યારે સફળતાપૂર્વક એનું કાર્યક્રમનું સંપાદન કર્યું છે ને ફાયર સેફ્ટીવાળા બી આવી ગયા હતા, એમ્બ્યુલન્સ પણ આવી ગઈ હતી ને જે ઘાયલ વ્યક્તિ હોય એમને જે લઈ જવાનો કાર્યક્રમ જે બતાવ્યો છે એ ખરેખર એક સરાહનીય છે ને આ રીતનો કાર્યક્રમ થાય તો જનતાને જાગૃતિ માટે એક સૂચના કે રીતનું મળી શકે એમ છે.
શું નામ?
RajuBhaiPatel, depot manager, Chhota Udepur.
Reporter SakilBaloch દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.